નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં જીયુએચપી અંતર્ગત 24x7 urban PHC તેમજ અર્બન સીએચસી ખાતે આઉટસોર્સિંગથી નીચે જણાવેલ જગ્યાઓ પર ભરતી કરવા માટે માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પર તારીખ 26 ડિસેમ્બર 2024થી તારીખ 2 જાન્યુઆરી 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સિક્યુરિટી ગાર્ડ માટેની આ 10 જગ્યા છે, પટાવાળા અર્બન સીએચસી માટે બે જગ્યા, વોર્ડ બોય અર્બન સીએચસી માટે સાત જગ્યા, આયા માટે બે જગ્યા તેમજ વોચમેન માટે નવ જગ્યા, સફાઈ સેવક સ્વીપર માટે અર્બન સીએચસી માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ વડોદરા જે મહાનગરપાલિકાની વેબસાઇટ છે www.vmc.government.in પરથી મેળવવાની રહેશે. જે વેબસાઇટ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજીપત્રક ભરી શકશો. વિગતવાર જોશું મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમજ પગાર ધોરણ વિશેની માહિતી, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ભરતી માટેની જાહેરાત ક્રમાંક 908/2024-25 અંતર્ગત સિક્યુરિટી ગાર્ડ 24x7 urban PHC માટેની 10 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 8 પાસ તેમજ ગુજરાતી ભાષાનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ આર્મીના એક્સ સર્વિસમેનને પસંદગીમાં પ્રાધાન્ય રહેશે. ફિક્સ પગાર પ્રતિ માસની વાત કરીએ તો શ્રમ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકારના નિયમાનુસાર પગાર ધોરણ રહેશે. ત્યારબાદ પટાવાળા અર્બન સીએચસી માટેની બે જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું 8 ધોરણ પાસ, અંગ્રેજી જાણકારને પ્રાધાન્ય. શ્રમ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકારના નિયમાનુસાર પગાર ધોરણ. વોર્ડ બોય અર્બન સીએચસી માટેની સાત જગ્યા, જેમાં ધોરણ 7 પાસ, ગુજરાતી ભણેલા અને કામનો અનુભવવાળાને અહીંયા પ્રાધાન્ય. આયાબન જે અર્કર અર્બન સીએચસી માટે બે જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું ધોરણ 8 પાસ તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વોચમેન અર્બન સીએચસી માટે નવ જગ્યા, જેમાં ધોરણ 8 પાસ તેમજ ગુજરાતી ભાષાનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવો જોઈએ. આર્મીના એક્સ સર્વિસમેનને પસંદગીમાં પ્રાધાન્ય તેમજ સફાઈ સેવક સ્વીપર અર્બન સીએચસી એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 4 પાસ, સફાઈની કામગીરી કરી શકે તેવો ઉમેદવાર હોવા જોઈએ. શ્રમ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકારના નિયમાનુસાર પગાર ધોરણ રહેશે. જાહેરાતને લગતી વિવિધ જોગવાઈઓ તમે જોઈ શકો છો મિત્રો. ઉપર જણાવેલ જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલા ઉમેદવારે પોતાની જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવાની રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 26 ડિસેમ્બર 2024થી 2 જાન્યુઆરી 2025 દરમિયાન www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલા ભરતીને લગતી માહિતી તેમજ સૂચનાઓ www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પરથી વાંચી લેવાની રહેશે. શૈક્ષણિક માહિતી અંતર્ગત દરેક પોસ્ટ માટેની શૈક્ષણિક માહિતી જો સામેલ એજ્યુકેશન ડિટેલમાં ના હોય તો અધર 1 તેમજ કોમ્પ્યુટર કોર્સની માહિતી અધર 2માં ભરવાની રહેશે. 45 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. 45 વર્ષથી વધુ તેમજ નિવૃત્ત ઉમેદવાર અરજી કરી શકશે નહીં. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખને ધ્યાને લઈ ઉંમર ગણવામાં આવશે તેમજ ઉમેદવારે નિયત અરજીપત્રકમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવો કચેરી દ્વારા માંગવામાં આવે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે, અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા દરમિયાન જો પણ કોઈ પણ ઉમેદવારો દ્વારા સીધી કે આડકતરી રીતે, રાજકીય કે અન્ય કોઈ પણ રીતે ભલામણના પ્રયાસ કરનાર ઉમેદવાર ગેરલાયક ઠરાશે. આ જાહેરાત અન્વયેની ભરતી અંગે લેખિત પરીક્ષા, મૌખિક ઇન્ટરવ્યૂ બાબતે વડોદરા મહાનગરપાલિકાના સક્ષમ અધિકારી શ્રીનો નિર્ણય આખરી કરવામાં આવશે. તેમજ આ જાહેરાત માટે કોઈપણ કારણોસર રદ કરવાની, તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેનો સંપૂર્ણ હક અધિકાર મ્યુનિસિપલ કમિશનર શ્રી વડોદરાના આધીન રહેશે. તમે જોઈ શકો છો, 24 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જે અરજી કરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી કરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.